ઉતરો ઉતરો તાને હેડો.
હવે તને હવે તને આવી જજે આવડા.
નડે નહીં કોઈ કોઈને બા. નડો હવે તો દાદા તો પણ પાર્લર હેડો.
જાય હેડ તો. ઓ બોય જાય તો ખરા કુકુ.
તો ભાઈ
બોલો, લેવાનું?
હું મળશે કોઈ
દહીં, દૂધ, છાશ, Candy, ice cream.
બધું મળે. શું ખાવા આપણે?
આપણે ખાઈએ, તમે કોઈ ખાઈ લે હેડો.
તમે પેડો ખાઈ લો, સારું રે.
બે ઠંડો આપો બે ઠંડો.
ના ના, પેલા નહીં.
શું હાલું?
ઠંડા. ચીજ બધા ઓરેન્જ સાથે એક તો હતો એક લાખ ખાલી.
થઈ ગઈ બે.
ઓય કમ બેવા હતા ને થોડી વાર જઈએ ભાઈ ઘેર.
સારા હવે આયા તો.
મહેમાન, હા ભાઈ, હા મહેમાન,
અરે એ આવો રા, આવો રા.
ઓ તમે શું તા અમે જાતા હોય વડગન થોડું કોમ હતું બા તે ગયા દાદા દે કોઈ કઈ હોટલ આવી તે ઠંડુ મંડુ પીતા કોણ રેડો તા હવ
હા આવું કરવા હતા સાઈડ તે પીધું? હા, હું તો વાય એકલા એકલા પીવો.
અલે અરે મહેમાન શું કે તો મન પાવા લેટો હાવ લે લેટો અરે તો લે.
આમ તો એ આપણે ના પાડા તો એમ કે તમે અમે આ તો હાવ લેતો.
વાત સાચી હે. હા હાવ લે.
અમે તો પી ગયા ભાઈ, વીસ રૂપિયા પડ્યા હતા છેલ્લા.
અમે તો પી ગયા, વીસ રૂપિયા પડ્યા હતા, પતી ગયા.
હા, હેડો હેડો. એટલે આ તો બે જણા કંજૂસી ઓન તો તો કોઈ ભાવી બાવી નહીં. હવે હું ઓન પેલા બગીચામાં લઈને એવા લઈ જઈને એવા હોય કોણ એવા કોણ તે રાડું તે કરી છે. એ મહેમાન, હેડો તને ઘેર આપણે રોટલા બોટલા ખાઈ લઈએ.
હા, ના ઘેર નહીં જાવું હવે, આમાં મોડું
હેડો
ઘેર નહીં જાવું, અમારે જાવું
થાય.
તો ઘેર ના આવવું હોય તો પેલા બગીચામાં તો હેડો તાને મારે.
છે.
લેડો થાય.
હા હેડો તાન બગીચામાં હેડો જાતા એ બગીચા. અરે ઊભા તો રહો લે, શું દેવડા જો તમે તો.
મને ઉતવાથી બગીચામાં જવા નહીં તો હું તો બગીચામાં જ જાય આવું છું.
આ ઉતવા દે તો જો આ કેટલા જણા બેઠા ઈ. લે એ જ ઊભા તો રહો લે, તમે જુઓ તો ખરા.
હું તમને કીધું કે મને ઉતવાથી
આવું કીધું. આ ઉતવાળ થઈએ તો પણ આ રાઈટ જ આવે.
હેડો ખાલી હેડો ભાઈ, કાન તમે મસ્ત ધ્યાન ધ્યાન.
અલે એ રાગ રાગ લે, જુજુ લે લે.
પક્કા રહ્યો કી મકા રહો ભાઈ તમે.
અલે
તમે બે પેલી સાઈડ જો,
હું બે હશો તો પડી બડી નહીં જો કે લે.
લોખંડનું બે જો હેડો.
ચોક પડી બડી જાય તો પાછી જાવ લે.
હેડો જલ્દી. આ બોલતો ને કે અમે બે બેસીએ.
એટલે ઘેર જવાની હાલત નહીં આપણી પર પડી જાવ.
લોખંડનું છે, કોઈ નહીં થાય બે ને તમે
એ તો પણ આપણે આપણે બાકી નહીં તો મન મન
કોઈ નહીં થાય કીધું. લોખંડનું છે, લોખંડનું છે, તમે બેહો.
પણ જો કે લોખંડ છે તો મને ખબર છે.
જલ્દી હેડજો.
લોખંડનું છે, જલ્દી બેહો, જલ્દી બેહજો.
અલે યાર તો મને બીક લાગી યાર.
આ એમ બેહજો.
અંજુમાં કને, અંજુમાં કને. અલે આ તો હું રાડું પડાવી દીધો ખાલી.
લે ભાઈ, આ જો જીવડો કેટલો આવે લાઈટ ના કારણે.
તો તમે ક્યાં જીવડો તો આવવાનો, તમે બાટલી મને પીવડાવી લે.
અશોકભાઈ હા બેજો. આ તો ઊંચું થાય.
અલે એ એ બીક લાગે લે.
આ તો દે
એ એ ધ્યાન લે. અરે પડી જાય માં તો જીવ. અરે એ તો આ હું તો ચડી તો જો લે.
દે મુ.
એ અરે એ ધેમું લે, એ ભાઈ પડું લે.
હા લ્યા, તમે તો જવું ભાઈ હોય.
અરે ભાઈ, એ ભાઈ મને લેતા જાજો લે. કશિકભાઈ હું પડું લે. એ કશિકભાઈ મને લેતા જાજો, મને બીક લાગે ભાઈ. અરે એ આ તો ભાઈ, એ પડે. અલે એ આ હું કરે બે હું એકડો લે. હા હું તો વાજુ યાર. અલે એ જો હું નતો કહેતો.
બાપા રે, પગ ભાજી નો યો મારો પગ ભાજી નો જો.
એ પેલો માથા છે મારા.
હું થયું, હું થયું ભાઈ?
મારો પગ ભાજી ગયો.
આ પેલા લીધે પગ બાજુ જો, હું ના પડતો તો તમે એકડો
એને ઓય લાવો, એને ઓય લાવો, હું મારું એને પકડી
અલ્યા તારી આ તો મારે માથા આવી, હું તો નાવા કર્યું કે
ને પકડ લે, ને પકડ લે, પકડ લે.
જાય પેલો પકડજે.
અલ્યા તારી તો આ પેલા બે જણા કોણ આયા ને પેલો હાથી આ તો એ હતો અમારા ગામ વાળો ભૂલ્યો કોક તો કાંડ. એટલે પેલો ભૂલ્યો ને આવી ગયો ને આ બે જણા વધારે ચીડી. એટલે મારે તો જવું જ પડશે. હું કઈનો બેઠો બેઠો જોઉં જ છું ઈવન, મારે તો જવું જ પડશે.
મને તો કોઈ થયું નહીં. પેલો અશોકભાઈ પેલા મહેમાનના ચીડી પડ્યો, પકડે તો મારસી તો રહ્યો ખોટી ઉપર. આ ચિત્તા કોઈ નહીં, હું તો હેસકા ખોવા લક્ષ્મણ ઉપર ચડું.
એ ઓય લે, તું શું કહેતો હતો મને? તમારો પગ ભાજી ગયો ના તો ચડ્યો એ પાછું ભાજી દા તો પેલા મહેમાને હું ચેવો માર્યો એની.
આ ચિત્તા કોઈ ના થાય ખબર ને?
અલ્યા કોનો સીધો કર્યો તારા ઘેર. આ પેલા તારા લીધે પેલા તારા મને પગ ભાજ્યો, પેલા મહેમાનો ચેવો માર્યો હું એ.
ચિત્તા કોઈ નહીં, તમે તો એને માર્યો.
તો તું વળી કે મારે પગ ભાજી ગયો, પગ ભાજી ગયો.
હું તો નાટક કરતો હતો, હેસકા બીવરાતો તો મને એ રહ્યો. મૂકું એ એ જોયું કે પડી મૂકું, નાટક કરું એક એરો નાઈ જા.
અરે હું પેલા મહેમાને મારે યાર.
આ ચિત્તા કોઈ ના થાય. લક્ષ્મણ ઉપરથી ભય પડું પડું પાડું પડું કાલે ના પડું
અરે પેલા ભાજી જે નથી પડલે લે, ભાજી જે લે, પડ પડ
પડું. આ લો તાને આ ચિત્તા કોઈ ના થાય.
લે, ભાજી જે વગર મફત નો.
વગડાનો ખેરો ચિત્તો ખબર હે ને?
આપણે બે ખાય કોઈ પટેલ
હા તો જેરો તમારે તો ચેરી દોડવાના આવે.
એ તો ખબર નહીં તો જો. હું તો મા હું તો મારે યાર તે નાહી ગયો.
મને ઓય પડે, મને ખબર હતી કે એનો માથે તો ખોટી ઉપાધિ આમાં ભાડો હું અંદર આવો
હું મારો યાર એને હું કેવો મારો. અલે ભાઈ તો સીધો આ એક બાપુ બે હાથ જોડું. અલ્યા હોય એટલે ભાજી જાય લે.
ના ચિત્તા કોઈ ના થાય. હું કીધું મજા છે ના બગીચામાં.
બોલે એમ તો બગીચામાં મજા આવી ગઈ ફરવાની.
હોટલ ને બોટલ જમવાનું બનાવ્યો
હા
એ એ ક્યાં ગામનો વાલે?
દિલ્હી ના
દિલ્હીથી હોય એવું કરો તાણ?
એ લોકો બતા દિલ્હી કા ડોન મેં
Finance Delhi, state of Delhi. ખબર લે હું કોણ લે?
એટલે અંગ્રેજી તો હમણાં આવડતું નહીં તો આવું. આ તમે તમારી દાદાગીરી બતાવો ને એ તમારા ઘેર બતાવવાની પા, ઓય ના બતાવવાની.
દિલ્હીના ડોન કીધા એક ટણી તો હોય જ, પણ આમાં મગજમાં ખબર ને તને.
અલ્યા પણ ટાણી વાળા તારા ઘેર જઈને કર કે હોય કોના હોમ કરી ટાણી તું એટલે ઉપાડજે.
ઉપાડી નાખું ઉપાડી નાખું ખાલી તને. અલે આ લોટી માં પૈસા ખબર હે તને?
તારા પૈસા તારા ઘેર બતાવવાના હોય ના બતાવવાના.
તારા ને
એટલે હેડવાન કર
તારું હોય તારું હોય કણ.
તારું યાર પેલો શેઠ કોઈ નહીં કહેતો.
અલ્યા મારું જ છે, જા જા. એ તમે જોતિયા જતા હો તમારી.
તને કીધું અમે શેઠને ફોન કરી દીધો, એક નેકળવા કરી દીધું, નેકળી
હું તો જતો રહો પણ તમે શિક્ષણની ઘેર હેડવાન કરો.
આજે જતા રહ્યો જતા રહ્યો, ટાઈમ થાય કે અમારો
એટલે હેડવાન કરો.
નેકળવા કર કે લે સોની મોની.
એટલે હેડવાન કર ના કે થાપ આવ્યો હમણે.
બંધ ના કરતો બીજા.
હાલો, આ મોન તો નહીં રહ્યો. આ એક જણી ઉભેટે છે,
એ એ હો લે એ વગરનો પછી ટણી ના કરવા ભાઈ, જો પહેલથી કહું ભાઈ હોય તો
શું કરવાનું એનું કેજો.
તમારો ઇલાકો
અલ્યા હા અલ્યા મોન તો નહીં લ્યા.
સ્ટેટ ઓફ દિલ્હી.
એટલે તને કોને સહી કરી કે હોય કે મારું એ તારું હોય.
મારું તો નહીં, હું તો મારે તો ઘર પેલું મોકલ્યું.
આ તે નેકળવા કર ને, ખોટી ખોટી દાદાગીરી કરી તાન
તાણે જય સીધું ઘેર હુઈ જા કર, હુઈ જા કર.
તાન.
અમે તો હોઈ જાઓ, તમે શિક્ષણની ઘેર હેડવાન કરો. હેડો
આજે અમે તો જતા રહ્યો, અમે તો મહેમાનો નીકળ્યા ને
હેડવાન કર.
તાણે
કઈનું મોનતું નહીં કરી.
જતું જતું નહીં, તું જા કર, જા હોય જા, ગમે તે પડ્યું હોય તું જા લે.
હેડો આપણું બાઈક પેલા પડ્યું, આપણું બાઈક પેલા પડ્યું. હેડો તાણ.
અલ્યા યાર પેલો બચી ગયો ને કાં તો રાજા ઉપાડી નાખો તું.
એ તો મારો કાના દાડા ના કર્યો, બચી ગયો ના નાઈ દો તાત તો રહ્યો.
તમને ખબર નથી હું ચોખ્ખી હોટલો ના આવ્યો ને તો એને મારવા.
તમે ચેડીથી આયા.
અલ્યા હોટું ઉભો જતો યાર.
હા, હું તો એને પોકવા જ નતો ને. હળો હવે આપણે ઘેર ખોટું મગજ બગાડ્યું છે.
તાણ હેડો
એ તો હવે આવશે કોઈક દાડો એક જ જોઈ રહ્યો.
બરાબર હાલ લે.
બેલો ના દાડે હું તો વાત.
In the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one.